એક જ રૂમમાં રહેતા બે મિત્રો વચ્ચે કાંદા કાપવા જેવી મામૂલી બાબતે થયેલા ઝઘડામાં વાત હત્યા સુધી પહોંચી ગઈ હતી. પોલીસ હત્યાના મામલામાં મિત્રની હત્યા કરનાર અન્ય મિત્રને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરતના સચિન વિસ્તારમાં કાપડના કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા અને એક જ રૂમમાં રહેતા એક મિત્રએ બીજા મિત્રની ઘાતકી હત્યા કરી નાખી હતી. જોકે હત્યા પાછળનું કારણ જાણીને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. રસોઈ બનાવતી વખતે કાંદો કાપવાને લઈ થયેલા ઝઘડામાં હત્યા થઈ હોવાને લઈને પોલીસે એક ઇસમની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી જાણકારી અનુસાર સુરતના સચિન વિસ્તારમાં બનેલી હત્યાની ઘટનામાં સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. હત્યાની ઘટના ભલભલા માટે વિચારમાં પડી જાય તેવી ઘટના હતી. સચિન વિસ્તારમાં આવેલા ગુરુદેવ એન્ટરપ્રાઇઝ નામની બિલ્ડિંગમાં આવેલા અગાસીમાં આવેલા રૂમમાં રહેતા અને એક સાથે કાપડના કારખાનામાં રહેતા ત્રણ મિત્રો જીવિત રાજગર, સેવરને રાજગર અને રાજુ ચૌહાણ સાથે રહેતા હતા. જોકે આ મિત્રો વચ્ચે જમવાનું બનાવવાની સામાન્ય બાબતે જીવિત રાજગર અને રાજુ ચૌહાણ વચ્ચે કાંદા કાપવા બાબતે ઝઘડો થયો હતો. જોકે એ સમયે ઝઘડો શાંત થઈ જવા પામ્યો હતો. જોકે આ ઝઘડાની અદાવત રાખીને રાજુ ચૌહાણે થોડા સમય બાદ જીવિત રાજગરા પર હુમલો કરી હાથમાં, માથામાં ગંભીર ઈજા પહોંચાડી હતી. જોકે આવેશમાં આવી જઈને રાજુએ મિત્રની કોઈ બોથડ પદાર્થ વડે મોઢું પણ છૂંદી નાખ્યું હતું, જેને લઈને જીવતનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જોકે હત્યાની ઘટનાને અંજામ આપી આરોપી ફરાર થઈ જવા પામ્યો હતો.
સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રોડ નંબર 23 ઉપર આવેલ ગુરુકૃપા એન્ટરપ્રાઇઝ નામની કાપડની ફેક્ટરી છે. ત્યાં ઉપરના માળ પર આ કામે મરણ જનાર જીવુત અને આરોપી રાજુ ચૌહાણ બંને રહેતા હતા અને ગઈ તારીખ 31 અને પહેલી તારીખની રાત્રિના બંને વચ્ચે જમવાનો બનાવ અને એ બાબતે કાંદા કાપવા માટે બંને વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આ કામના આરોપીએ જીવુતને કોઈ પણ હથિયારથી માર મારતા અને ધક્કો મારતા એ મરણ પામેલ છે. આ બાબતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો.
જોકે ઘટનાની જાણકારી મળતા પોલીસ પણ બનાવની જગ્યા પર પહોંચીને આ મામલે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીને પકડી પાડવાની કાર્યવાહી શરૂ કરી હતી અને પોલીસે ગણતરીના સમયમાં આરોપીને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા આરોપીએ હત્યા પાછળ કાંદો કાપવાની ઘટનાને લઈને હત્યા કરી હોવાની કબૂલાત કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. હત્યાના મામલામાં પોલીસે આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ શરૂ કરી હતી.